પેલી સાઈડ બે બે ટ્રકો આવે છે. ટેમ્પા.
હાઈવા.
ટેમ્પા, હાઈવા,
હાઈવા. ધોધ પાછળ છે.
નદી ઉપર બંકર, ના, ના, નદી.
નક્કી કરી લે, નક્કી કરી લે.
મારું નામ yugam છે અને welcome back to another video. તો ભાઈ, હમણાં જઉં છું હું saputara અને હું ભૂલી જ ગયેલો કે ભાઈ યુટ્યુબ ચેનલ બી છે, vlog ચાલુ કરવા છે એવું. તો હમણાં વાગ્યા છે એક્ઝેક્ટલી 5:08 અને એમ આ વર્ધી બી છે અને એક ફ્રેન્ડ ટ્રીપ બી છે. તો એવું છે, business trip plus friends trip, બંને મિક્સિંગ વાળું છે. તો એ ટાઈપનું સિસ્ટમ છે. હવે vlogging પબ્લિક કેવી આવે એની પર આધાર આવે, એની પછી ખબર પડે કે કેવું શાંતિ vlog થશે કે નહીં થાય. એમ તો vlog તો ખેંચી નાખી, પણ કેવો vlog ખેંચાશે એ પબ્લિક આવ્યા પછી ખબર પડે, હે ને? તો એમ તો વાંધો નહીં, તો તમને મજા આવશે. તો આજે અમે હમણાં આ નાખ્યું છે એમાં મેપમાં, તો ઓલમોસ્ટ 10 વાગ્યા જેવું હવે બતાવે છે, એમ તો વાંધો નહીં. અને કોણ છે ભાઈ બધા? તો કંઈ નહીં, અને આજના વિડીયોમાં તમને saputara ને બધું એમ આજે બધું જે ફરવાનું છે મેઇન, એ તમને દેખાડીશું અને એન્જોયમેન્ટ કરાવીશ, બરાબર? અને મેં ઓનલાઈન એમાં ચેક કર્યું ને, પેલું વેધર બતાવે એમાં, તો ભાઈ આજે આખો દિવસ વરસાદ બતાવે છે saputaraમાં. એવું બતાવે છે ખરું, હવે ખબર નહીં એવું મળે કે ના મળે ખબર નહીં, જોઈશું હવે. અને હવે આવ્યું ને સારું, ક્લિક કાઢ્યું કર્યું ને આવ્યું આટલું મોડું, શું છે આ બધું સિસ્ટમ? કંઈ નહીં, જો 9:45 અઢાર બતાવે છે, 215 કિલોમીટર છે અહીંથી. તો એ તો વાંધો નહીં, ખેંચી કાઢીશું, હે ને? તો બસ યાર, થોડીક વારમાં નીકળી આવે, 5-10 મિનિટમાં. અને યાર, અમુક ગાડી હોય ને કે અમુક ગાડી ગંદી સારી લાગે અને અમુક ગાડી જે એમ ચોખ્ખી હોય ને એ જ સારી લાગે. તો આ ગાડી ખબર નહીં પડતી એમ કે કઈ રૂપમાં સારી લાગે. મને પર્સનલ વાત કરું તો મને એમ ચોખ્ખી ગાડી હોય ને તો મને બહુ સારી લાગે. અમે પર્સનલ ચોઈસ છે ભાઈ કે કોઈને ગંદી ગાડી વધારે ગમતી હોય કે કોઈને એમ ચોખ્ખી ગાડી વધારે પસંદ હોય. અને એમ કહે કે સૂટ થાય ગાડી, તો એ પ્રમાણે આ ગાડી એમ ચોખ્ખી ને તો સૂટ થાય, હે ને?
તો કંઈ નહીં, હવે ચોમાસું તો શું કરશું, ગંદુ થવાનું જ છે. તો કંઈ નહીં, એ બધું ચાલ્યા કરશે. તો અને રવિવારે જ ભાઈ મસ્ત, એ રવિવાર કઈ શુક્રવાર કઈ શનિવાર જે સાફ કરેલી મસ્ત, તો એ પછી હાલત થઈ ગઈ. તો ચોમાસા તો ભાઈ ગંદી રહેવાની ગાડી.
ઉપર ઉપર.
હવે બોલજો.
મણિબંધમ બહિર્મુખમ.
એમાં ગોઠવ ને એમાં.
અલા ઉભા ને, આંગળીમાં સેટ થઈ જાય.
લા ગોઠવ લઈ.
Man versus wild.
ખૂબ સરસ વ્યૂ છે આ, તમે વ્યૂ.
vlog ચાલુ છે. ગાર મત બોલો ભાઈ ઇધર.
એ ભરવા, પેલી સાઈડ બે બે ટ્રકો આવે છે. ટેમ્પા.
હાઈવા.
ટેમ્પા, હાઈવા.
ધોધ પાછળ છે.
નદી ઉપર એ બંકર, ના ના, નદી.
નક્કી કરી લે, નક્કી કરી લે.
નદીમાં પાણી વહી રહ્યું છે. પાણીમાં નદી.
लोगों को मौका कभी हो जाता है, आंखों ही आंखों में यारों का दिल खो जाता है।
A few moments later.
બહાર જવાનો અડધો કલાક છે. 3 કલાક થઈ ગયા. પછી ગાડી જાય બહાર પણ 20 મિનિટ મૂકી દે જાય.
I love Saputara.
એ જ કહું છું.
તને લાગે આ જવાની છે. અહીંયા પહેલામાં એક્સિલેટર આપજે ફૂલ. આ જ સૌથી મેઇન છે.
આપણા ગ્રુપમાં બધા ફોટા મોકલે છે.
કયા?
આયરા બધા, પાયરા ને બધા.
અલા, એરડ્રોપ થી લઈ લેજે ને યાર.
ના, મોકલી દે ને યાર. એ આવે. ચાલ.
कौन भौंक रहा है ये बदतमीज?
ટ્રાય કરી, આવવું હોય તો આવે, બરાબર છે.
ચાલો.